નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હોળી ધૂળેટી પર એક્સ્ટ્રા બસો દોડાવાશે. હોળી અને ધૂળેટીના તહેવારોને લઈને એસટી વિભાગ દ્વારા અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને ભુજ જેવા વિસ્તારોમાંથી ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે જગ્યાએ જવા માટે વધારાની બારસો જેટલી બસો વડે કુલ સાત હજાર સો જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ બારસો પૈકી ડાકોર અને દ્વારકા જવા માટે પાંચસો જેટલી બસો દ્વારા ચાર હજાર જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે મુસાફરોને પૂછપરછ માટે નિગમના તમામ ડેપો પરથી અને નિગમના ટોલ ફ્રી નંબર અઢાર ડબલ જીરો બસો તેત્રીસ છસો સાસઠ છસો સાસઠ ઉપર ચોવીસ કલાક માહિતી મેળવી શકાશે. વેઇટિંગ ટિકિટને લઈને રેલવેએ નિયમ બદલ્યા. વેઇટિંગ ટિકિટને લઈને ભારતીય રેલવેએ નિયમો બદલ્યા છે. નવા નિયમ મુજબ વેઇટિંગ ટિકિટ પર સ્લીપર અથવા તો એસી કોચમાં મુસાફરી કરી શકાશે નહીં. નવા નિયમો હેઠળ વેઇટિંગ ટિકિટ ફક્ત જનરલ કોચ માટે જ માન્ય રહેશે. જોકે આ નિયમ એક માર્ચ બે હજાર પચીસથી લાગુ થશે. નિયમનો ભંગ કરનારને ભારે દંડ પણ ભરવો પડશે. રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. પ્રથમવાર તાપમાન ઓગણચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, જેમાં સૌથી વધુ ભુજમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. રાજ્યના ચાર જિલ્લામાં તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર જોવા મળ્યું છે, જેમાં અમરેલીમાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, કેશોદમાં આડત્રીસ ડિગ્રી અને અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં હોળી અને ધૂળેટીના તહેવારોને લઈને પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડાયું. પોલીસ કમિશનર દ્વારા હોળી અને ધૂળેટીના તહેવારોને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં કડક નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જાહેર રસ્તા પર કલર ઉડાડવા, ફુગ્ગાના ઘા કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાળકો અને રાહદારીઓ પર કલર ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો. જોકે હોળી ધૂળેટીના દિવસે પોલીસ સઘન પેટ્રોલિંગ કરશે. પોલીસ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી પણ કરશે.
વાહનમાં વીઆઈપી નંબર માટે રૂપિયા નહીં ચૂકવવા પડે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. જો કોઈ વાહન ચાલક પોતાનો લકી નંબર અન્ય નવી ગાડીમાં રાખવા ઈચ્છે તો તે થઈ શકશે, જેમાં વાહનના વેચાણ અને સ્ક્રેપ મામલે આ નિયમ કરવામાં આવશે. જોકે આ નિયમ ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. સોના ચાંદીના ભાવમાં વધારો. સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા છેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. અહીં ચાંદી નવસો ને પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. જોકે છેલ્લા કેટલાક દિવસોથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. અંબાલાલ પટેલની ઉનાળાને લઈને મહત્વની આગાહી. માર્ચ અને એપ્રિલ મહિનામાં અનેક પલટા સાથે ઠંડીમાં વધઘટ જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે તારીખ આઠથી લઈને ચૌદમાં અન્ય એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, એટલે ગુજરાતમાં ચૌદથી સત્તર સુધીમાં વાદળોનો સમૂહ આવન જાવન કરશે. અરબી સમુદ્રનો ભેજ પણ આવશે. અરબી સમુદ્રમાં તેર અને ચૌદ તારીખે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, એટલે હવે માર્ચમાં પણ એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સાડત્રીસથી આડત્રીસ મહત્તમ તાપમાન, કચ્છમાં ચાલીસ ડિગ્રી તાપમાન જઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી થવાનું અનુમાન પણ તેમણે વ્યક્ત કર્યું છે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટતા ફરીથી હવામાનમાં ઘટાડો નોંધાશે તેવું તેમણે જણાવ્યું છે. ખેડૂતો પાસેથી પીએમ કિસાનના પૈસા પાછા લેવામાં આવશે. યુપીના ઇટાવામાં આવકવેરો ચૂકવનારા સાત હજાર નવસો ચોવીસ ખેડૂતો પાસેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લગભગ ત્રીસ કરોડ રૂપિયા પાછા ખેંચવામાં આવશે. અહીં આ યોજના હેઠળ બે લાખ ઓગણએંસી હજાર ચારસો એકસઠ ખેડૂતોનો લાભાર્થી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. વળી આમાંથી સાત હજાર નવસો ચોવીસ એવા મળી આવ્યા છે કે જેમના નામ આવકવેરા ચૂકવનારની શ્રેણીમાં આવે છે, એટલે કે હવે તે તમામમાંથી ઓગણીસ હપ્તાઓ ઉપાડી લેવામાં આવશે, જેના માટે વેરિફિકેશન પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે.
સફાઈ કામદારના મોતના કેસમાં હાઈકોર્ટે ઝાટકણી કાઢી. ગટરમાં ઉતરેલા બે સફાઈ કામદારના મોતના કેસમાં પાટડીના ચીફ ઓફિસરની હાઈકોર્ટ દ્વારા ઝાટકણી કાઢવામાં આવી છે. નોકરીદાતા તરીકે પાલિકાએ જ કામ પર ધ્યાન આપવાનું હોય, જોકે સગીરને કેમ કામ પર રખાયો હતો તેને લઈને પણ હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે ગત વર્ષે કોન્ટ્રાક્ટર દ્વારા નિયુક્ત બે સફાઈ કામદારોના મેન્યુઅલ સ્કેવેન્જિંગ દરમિયાન મૃત્યુ થવાના ચકચારભર્યા પ્રકરણમાં પાટડી નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવતા Gujarat હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે સત્તાવાળાઓની ઝાટકણી કાઢી હતી. એટલું જ નહીં, સમગ્ર મામલામાં જરૂરી તપાસ કરવા અને કોન્ટ્રાક્ટર દ્વારા કેવી રીતે અને કઈ રીતે આ કામદારોને રાખવામાં આવ્યા હતા તે બાબતે અને શું તેમના બાકી વેતન ચૂકવાયા છે કે કેમ તે સહિતના મુદ્દાઓ પર તપાસ કરવા પાટડી નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરમાન કર્યું છે. અમદાવાદમાં રસ્તાઓમાં કચરો નાખનાર અને થૂંકનાર પર કાર્યવાહી થશે. રસ્તામાં કચરો ફેંકનારા કે કારમાંથી થૂંકનારા લોકોના ફોટો કોઈપણ નાગરિક ખેંચી શકશે, ત્યારબાદ કોર્પોરેશનની અમદાવાદ કેમ એપ્લિકેશનમાં અપલોડ કરી શકશે. શહેરને સ્વચ્છ રાખવામાં યોગદાન આપનારા લોકોને પ્રોત્સાહન મળે તે માટે ફોટો અપલોડ કરનારા લોકોને જાણીતી બ્રાન્ડના ગિફ્ટ વાઉચર પણ અપાશે. આ ગિફ્ટ વાઉચરના ઉપયોગથી લોકો નક્કી કરેલા માર્કેટમાંથી વાઉચરની રકમ મુજબ ફ્રીમાં ખરીદી કરી શકશે. જોકે એએમસી ઘરે નોટિસ મોકલીને દંડ પણ વસૂલશે. યુપીઆઈનો ઉપયોગ કરતા લોકો માટે એનપીસીઆઈ નવા નિયમ લાવ્યું. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થનારા નવા નિયમ બહાર પાડ્યા છે. તે હેઠળ બેંક તે મોબાઈલ નંબરને નિયમિત રૂપથી હટાવી દેશે જે થઈ ગયા છે અથવા તો કોઈ અન્યને આપી દેવામાં આવ્યા છે. આ પગલાંનો ઉદ્દેશ્ય ખોટા ટ્રાન્ઝેક્શનને રોકવા અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને વધારે સુરક્ષિત બનાવવાનો છે. રાજ્યની ત્રેપન નગરપાલિકાઓ પાસે લાઇટ બિલ ભરવાના રૂપિયા નથી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલના સવાલમાં સરકારનો ગૃહમાં લેખિત જવાબ. સરકારે ત્રેપન નગરપાલિકાને વીજ બિલ ભરવા રૂપિયા એકસો નેવું કરોડની લોન આપી છે. નાણાકીય વર્ષના અંતે પાલિકાએ લોનની દસ ટકા રકમ સરકારને આપવાની શરતે લોન આપી. જોકે પાલિકા લોનની દસ ટકા રકમ ન આપે તો સરકાર ગ્રાન્ટમાંથી કાપશે. ભારતીય પાસપોર્ટના નિયમોમાં ફેરફાર. હવે સગીર માટે માતા પિતા બંનેની સંમતિ વિના પાસપોર્ટ મેળવવું મુશ્કેલ બનશે. સિંગલ પેરેન્ટ દ્વારા અરજી કરાય તો વધુ દસ્તાવેજો જરૂરી થશે. વિદેશ મંત્રાલયે એનેક્સર સીમાં ફેરફાર કર્યા, જેમાં બંને વાલીઓની સંમતિ આપે તો એનેક્સર ડી ભરવું પડશે, જ્યારે સિંગલ પેરેન્ટ્સ માટે એનેક્સર સી ફરજિયાત રહેશે.
રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસના બ્લોક પ્રમુખોની બેઠક કરી લીધી. આ બેઠકમાં સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલ, Gujarat પ્રભારી અને મહામંત્રી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જીપીએસસીની નવી ભરતી જાહેર. જીપીએસસી દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વર્ગ એક અને બેની કુલ બસો ને ચુમ્માલીસ જગ્યાઓ પર ભરતી થશે. Gujarat વહીવટી સેવા વર્ગ એક અને Gujarat મુલકી સેવા વર્ગ એક અને બે તથા Gujarat નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બે માટે સાતથી લઈને ત્રેવીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. Gujarat ભાજપે નવા જિલ્લા પ્રમુખોના નામોની જાહેરાત કરી. સૌથી પહેલાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લા મહાનગરમાં બીજેપી પ્રમુખોના નામો તરીકે કોની કોની જાહેરાત કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો જામનગર મહાનગરમાં બીના કોઠારી, જામનગર જિલ્લા માટે વિનોદ ભંડેરી, અમરેલી જિલ્લા માટે અતુલ કાનાણી, સુરેન્દ્રનગર માટે હિતેન્દ્રસિંહ ચૌહાણ, ગીર સોમનાથ જિલ્લા માટે ડૉક્ટર સંજય પરમાર, જુનાગઢ મહાનગર માટે ગૌરવ રૂપારેલિયા, જુનાગઢ જિલ્લા માટે ચંદુ મકવાણા, મોરબી માટે જયંતિ રાજકોટિયા, બોટાદ માટે મયુર પટેલ, ભાવનગર મહાનગર માટે કુમાર શાહ, ભાવનગર જિલ્લા માટે દિગ્વિજયસિંહ ગોહિલ, રાજકોટ જિલ્લા માટે અલ્પેશ ઢોલરિયા, મહાનગર રાજકોટ માટે માધવ દવે, દેવભૂમિ દ્વારકા માટે મયુર ગઢવીના નામોની જિલ્લા પ્રમુખોના તરીકે જાહેરાત કરવામાં આવે છે. જ્યારે મધ્ય ગુજરાતના જિલ્લા તેમજ મહાનગર બીજેપી પ્રમુખોના નામોની યાદી વિશે વાત કરીએ તો વડોદરા મહાનગર માટે ડૉક્ટર જયપ્રકાશ સોની, છોટાઉદેપુર માટે ઉમેશ રાઠવા, આણંદ માટે સંજય પટેલ, મહીસાગર માટે દશરથ બારિયા, જ્યારે દાહોદ માટે સ્નેહલ ધારિયાના નામની જિલ્લા પ્રમુખોના નામો તરીકે જાહેરાત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લા ભાજપના પ્રમુખો વિશે વાત કરીએ તો પાટણ માટે રમેશ સિંધવ, મહેસાણા માટે ગિરીશ રાજગોર, અમદાવાદ જિલ્લા માટે શૈલેષ દાવડા, ગાંધીનગર જિલ્લા માટે અનિલ પટેલ, કચ્છ જિલ્લા માટે દેવજી વરચંદ, બનાસકાંઠા જિલ્લા માટે કીર્તિસિંહ વાઘેલા, સાબરકાંઠા જિલ્લા માટે કનુ ગોપાલ પટેલ, અરવલ્લી જિલ્લા માટે ભીખાજી ઠાકોર. આમ ભાજપે નવા જિલ્લા પ્રમુખોના નામોની જાહેરાત કરી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લા તેમજ મહાનગર માટે ભાજપ દ્વારા કયા કયા પ્રમુખોના નામોની જાહેરાત કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો ડાંગ જિલ્લા માટે કિશોર ગાવિત, સુરત શહેર માટે પરેશ પટેલ, સુરત જિલ્લા માટે ભરત રાઠોડ, તાપી જિલ્લા માટે સુરજ વસાવા, નવસારી માટે ભુરાલાલ શાહ, વલસાડ માટે હેમંત શાહ, ભરૂચ માટે પ્રકાશ મોદી અને નર્મદા માટે નીલ રાવના નામની જાહેરાત કરવામાં આવી છે. આમ Gujarat ભાજપે નવા જિલ્લા પ્રમુખોના નામોની જાહેરાત કરી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.